એક પાંચ મિનિટ. કાલ હવા પર દિવસ ચડે એટલે હુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. તેર મહિના તેર દાડાનો રાવળદેવ વદાડ હો, જગ જાહેર જગ જાહેર વદાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં, નકર તો રતન દુખિયા ન્યા નો આવે.
જો હા જો હાચું હાચું
તેર મહિના તેર દાડાનો વદાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની, તારો ને મારો આ વદાડ.
બાપો
અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, ઈ પાકું, બરોબર? સ્વીકારવાનું હોય તો આ, નક ના. તેર મહિના તેર દાડાનો વદાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી ઈ જ લાખું પાછી આવે, ઈનો ઈ જ આવે તો જ આ, નક ના.
હાચું હાચું
હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું હે ભલામણા. અને ઈ આવે એમ નહીં, અત્યારે પાછું આગળ બધું વધી ગયું. ઈ કે ડાઘા તો આવે,
હાચું
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે સાત ને તેત્રીસ નો ટાઈમ બને ને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો
બત્રીસ મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
હાચું હાચું.
એ ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાય.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં. કોઈ દીકરીયું સાના ખૂણે રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી સતિયા ગાંડીની મેલડીના કાળજા કપાય.
કારણ કે.